ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર શહેરની રાજદીપ સ્કૂલના બાળકો દ્વારા ભવ્ય રેલી યોજી લોકોને સ્વચ્છતાનો સંદેશ આપ્યો.
मेरा नाम मेरा नाम नकवी आलिया है और आज जितना भी राजदीप स्कूल ने ये सब किया, मैं उसके बारे में बताने वाली हूँ। राजदीप स्कूल का एक मेन मोटो ये था कि वो मतलब इंडिया के पैट्रियोटिक के बारे में हर जगह फैलाए, स्वच्छता के बारे में, क्योंकि अभी ज़्यादा की जनरेशन इस पे ध्यान नहीं देते, वो लोग समझते नहीं। हम लोग को हमारा कल्चर को आगे बढ़ाना है, हम लोग का पूरा जो इंडिया में क्या क्या चीज़ें उन सबको आगे बढ़ानी है। तो राजदीप का एक यही मोटो रहा है कि यहाँ पे कोई धर्म के बारे में नहीं होता, बस एक इंडिया के बारे में होता है और हम हमें हमारा कल्चर को हमेशा आगे बढ़ाना रहना चाहिए।
કેમ્પસ ડાયરેક્ટર ફરજ નિભાવું છું. અમારી સંસ્થા દ્વારા આજે છવ્વીસમી જાન્યુઆરીના અનુલક્ષીને રેલી કાઢવામાં આવી છે, જેની અંદર સાડી ત્રણસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. અલગ અલગ કૃતિઓ લાવ્યા છે, જેમ કે ફ્રીડમ ફાઇટર છે રાણી કી લક્ષ્મીબાઈ, આંબેડકરજી, એ બધાના અમે વિદ્યાર્થીઓ તૈયાર થઈને આવ્યા છે. આ મેઇન રેલી કાઢવાનું કારણ હતું, એક તો બાવીસ જાન્યુઆરીના રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા અને બીજી છવ્વીસમી જાન્યુઆરી અને ત્રીજું હતું સ્વચ્છતા ભારત અભિયાન માટે. આ ત્રણેયની જાગૃતતા વધારેથી વધુ લોકોમાં ફેલાય એ અંતર્ગત અમે આ રેલી કાઢી રહ્યા છે આજે, અને અમારો સ્ટાફ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો પર રહ્યા છે.
આ કાર્યક્રમમાં એક ભવ્ય રેલી કાઢેલી છે કે જે રામ મંદિર, આપણે બાવીસ જાન્યુઆરીએ જે જોયું કે ભાઈ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે, એને અંતર્ગત એક સંગઠનની રેલી પણ અમે રજૂ કરેલી છે. જાતે સાથે સાથે અમે છવ્વીસમી જાન્યુઆરીને લઈને કે લોકોની અંદર સ્વચ્છતા માટે જાગૃતિ આવે, સાથે સાથે દેશ પ્રત્યેનો એક પ્રેમ છે એ અંદર ભાવના દ્વારા એક દિવસ પૂરતો નહીં, પરંતુ આપણે એવું દર્શાવવા માંગીએ છીએ કે આ જ પ્રેમ ભાવના આખા વર્ષ દરમિયાન આવીને આવી પ્રેમ ભાવના લોકોની અંદર જાગૃત રહે અને બાળકો એક સાથે ભેગા મળીને દેશનું એક પ્રતીક, દરેક અલગ અલગ લોકો અહીંયા સ્વાતંત્ર્ય સેનાની બનેલા છે. બાળકો ધીરે ધીરે મતલબ આવી રીતના કોઈ પણ કેરેક્ટર્સ પકડેલા છે કે જેના દ્વારા બાળકો સમજી સમજાવી શકે કે આપણે એક ભવ્ય સંસ્કૃતિનો પાર્ટ છે કે જે ભવ્ય સંસ્કૃતિને આપણે આવી જ રીતના આગળ ધપાવવાની છે.
છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સર્વે દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક આશાપુરા ટ્રેક્ટર્સ, માધાપર હાઈવે, નળવારા સર્કલ પાસે, ભુજ, કચ્છ.